પોતાની જમીનમાં કોમર્શિયલ વીજ કનેક્શન લેવા માટે કરેલી અરજી બાદ લેબર કોન્ટ્રાક્ટર થકી સિનિયર ક્લાર્ક દ્વારા 70 હજારની લાંચની માંગણી કરાઈ હોય, જે લાંચની રકમ સ્વીકારતા બંને આરોપીઓ એસીબીના હાથે ઝડપાયા હતા. પોતાની માલિકીના જમીનમાં કોમર્શિયલ વીજ કનેક્શન લેવા માટે જરૂરી કાગળો સાથે જમીન માલિકે દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ કઠોર સબ ડિવિઝનની કચેરી ખાતે અરજી કરી હતી, જે વીજ મીટર લગાડવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે વીજ કંપનીના સિનિયર ક્લાર્ક વર્ગ 3 સંતોષ સોનવણેએ ફરિયાદી પાસે 70 હજારની લાંચની માંગણી કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય તો જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદી આપી હતી, જે ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરાયું હતું અને લાંચના છટકા દરમિયાન આરોપી સંતોષ સોનવણેએ આરોપી લેબર કોન્ટ્રાક્ટર ભરત સાવલિયાને લાંચની રકમ લેવા મોકલ્યા હતા. મોકલ્યા બાદ આરોપી ભરત સાવલિયાએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી, જેથી એસીબીએ સિનિયર ક્લાર્ક સંતોષ સોનવણે અને લેબર કોન્ટ્રાક્ટર ભરત સાવલિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.